આજે ચાર મુદ્દા પર વાત કરીશું, જેમાં તમને ખ્યાલ જ છે કે હાલ જ આજે અમરીશભાઈ ડેર કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂક્યા છે અને ભાજપમાં આવતીકાલે પ્રસ્થાન કરવાના છે. અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયા પણ ધારાસભ્ય પદમાંથી આજે રાજીનામું આપી ચૂક્યા છે અને આવતીકાલે કદાચ ભારતીય જનતા પાર્ટીમાં પ્રસ્થાન કરી શકે છે. સુપ્રીમ કોર્ટની 7 જજોની બેન્ચે આજે એક મહત્વપૂર્ણ કેસમાં ઐતિહાસિક ચુકાદો સંભળાવ્યો છે, જેમાં 1998ના પોતાના જ આદેશને પલટી નાખતા સુપ્રીમ કોર્ટે વોટના બદલે નોટ મામલે ફસાયેલા સાંસદોને કાનૂની સંરક્ષણ આપવાનો ઇનકાર કરી દીધો છે. સાથે આજે વાત કરીશું કે congress પોતાના ચૂંટણી ઢંઢેરામાં અમુક એવા વાયદા કરવાની છે જે અત્યાર સુધી કોઈ પણ પક્ષ દ્વારા કરવામાં આવ્યા નથી. congress પાર્ટી જર્મનીના મોડેલને પોતાના ચૂંટણી ઢંઢેરામાં રજૂ કરવાનું વિચારી રહી છે. અને આજે વાત કરીશું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ મંત્રીઓને વિવાદાસ્પદ નિવેદનોથી બચવા અને વધુ પડતું ન બોલવાની સલાહ આપી છે. વડાપ્રધાને મંત્રી પરિષદમાં તમામ સભ્યોને કહ્યું છે કે સમજી વિચારીને બોલજો. નમસ્કાર, હું સંજય આહિર, sanatan satya સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે વિશેષાધિકાર હેઠળ હવે સાંસદો કે ધારાસભ્યોને છૂટ નહીં મળે. વોટ માટે નોટ લેનારાઓ સામે પણ કાર્યવાહી કરવાનો સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે વોટ માટે લાંચ લેવી એ કાયદાનો ભાગ નથી. જો સાંસદો હવે પૈસા લઈને ગૃહમાં ભાષણ કે વોટ આપશે તો તેમની સામે કેસ ચલાવાશે. એટલે કે હવે તેમને આવા કેસમાં કોઈ કાનૂની રાહત કે છૂટ નહીં મળે. સુપ્રીમ કોર્ટની 7 જજોની બંધારણીય બેન્ચે ઐતિહાસિક ચુકાદો આપતા અગાઉનો 5 જજોની બેન્ચનો ચુકાદો પલટી નાખ્યો હતો. સુપ્રીમ કોર્ટે 1998માં નરસિંહા રાવના ચુકાદાને પલટી નાખ્યો છે. 1998માં 5 જજોની બંધારણીય બેન્ચે 3-2ના બહુમતીથી નક્કી કર્યું હતું કે આ મુદ્દાને લઈને લોકપ્રતિનિધિઓ સામે કેસ નહીં ચલાવી શકાય. પણ હાલ સુપ્રીમ કોર્ટે આ ચુકાદાને પલટી નાખ્યો છે, જેના કારણે સાંસદો કે ધારાસભ્યો ગૃહમાં વોટ માટે લાંચ લઈને કેસની કાર્યવાહીથી બચી નહીં શકે. હવે વાત કરીશું કે congress પાર્ટીએ ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધી સતત બેરોજગારી અને પેપર લીકને લઈને મોદી સરકાર પર નિશાન સાધી રહ્યા છે. રવિવારે ગ્વાલિયરમાં પણ રાહુલ ગાંધીએ કહ્યું કે ભારતમાં યુવાનોનો બેરોજગારી દર પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ભૂટાનથી પણ વધુ છે. રિપોર્ટ અનુસાર આગામી લોકસભા ચૂંટણીમાં congress પાર્ટી bhajap સામે આ મોટો મુદ્દો બનાવવાનું છે તેવું જાણવા મળી રહ્યું છે. congress પોતાના ચૂંટણી ઢંઢેરામાં અમુક એવા વાયદા કરવાની છે જે અત્યાર સુધી કોઈ પણ પક્ષ દ્વારા કરવામાં આવ્યા નથી તેવું congress પાર્ટીનું માનવું છે. congress પાર્ટી જર્મનીના મોડલને પોતાના ચૂંટણી ઢંઢેરામાં રજૂ કરવાનું વિચારી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. રાહુલ ગાંધી હંમેશા મોદી સરકાર પર આરોપ લગાવે છે કે તેઓ યુવાનોના ભવિષ્ય સાથે રમત રમી રહ્યા છે. આ સિવાય પેપર લીકનો મુદ્દો પણ ઉઠાવતા રહે છે. હવે congress જર્મનીના ડ્યુઅલ એજ્યુકેશન મોડલને લઈને વિચાર કરી રહી છે. જો કે આને ભારતીય પરિસ્થિતિમાં ઢાળીને જ રજૂ કરવામાં આવશે તેવું જાણકારો માની રહ્યા છે. આ મોડલ હેઠળ વોકેશનલ એજ્યુકેશન અને ટ્રેનિંગ સિસ્ટમને શિક્ષણની સાથે રાખવામાં આવશે. આ મોડલ વોકેશનલ સ્કૂલમાં અભ્યાસ દરમિયાન જ કંપનીમાં કામ કરવાની તક આપે છે. તેનાથી યુવાનોને શિક્ષણ બાદ રોજગાર મળવાનું સરળ થઈ જાય છે. congress નેતાઓનું માનવું છે કે દેશના યુવાનોને જોબ માર્કેટમાં જવાની એક આકર્ષક ઓફર આપવાની જરૂર હતી. જો કે આ કાર્ય એટલું સરળ નથી. આવું કરવા માટે પ્રાઇવેટ અને સરકારી બંને સેક્ટરને એજ્યુકેશન મોડલનો ભાગ બનાવવું પડશે. પાર્ટીનું માનવું છે આ મોડલ રોજગારના અધિકારની જેમ જ છે કે જેમાં કોઈ પણ એક વર્ષ માટે હકથી નોકરી માંગી શકે છે. જાણકારી અનુસાર congress પોતાના ચૂંટણી ઢંઢેરામાં પેપર લીકના મુદ્દાને પણ છોડવા માંગતી નથી. તાજેતરમાં જ કેન્દ્ર સરકારે પેપર લીકને લઈને કડક કાયદો બનાવ્યો છે, જેનાથી કોપી કરનાર પર એક્શન લઈ શકાય છે. જો કે congress પાર્ટી એનાથી પણ એક પગલું આગળ જઈને ઉમેદવારોને વળતર આપવાનો પણ વાયદો કરવા જઈ રહી છે. આ સિવાય congress યુવાનોને સ્ટાર્ટઅપ બિઝનેસ માટે પણ યોજનાઓનો વાયદો આપશે તેવું જાણવા મળી રહ્યું છે. હવે વાત કરવી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શું વાત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને એનડીએ સરકારના મંત્રીમંડળની છેલ્લી બેઠક રવિવારે યોજાઈ હતી. આ બેઠકમાં પીએમ મોદીએ સરકારની 10 વર્ષની સફળતાઓ અને ભવિષ્યની પ્રાથમિકતાઓ પર ચર્ચા કરી હતી. પીએમ મોદીએ મંત્રીઓને આજની બેઠકમાં જ 2024માં નવી સરકારની રચના પછી ત્વરિત કામકાજ શરૂ કરવા માટે 100 દિવસનો એજન્ડા પર કામ કરવાના નિર્દેશો આપ્યા હતા. બીજી બાજુ પીએમ મોદીએ રવિવારે લોકસભા ચૂંટણી પહેલા ભાજપને પાર્ટી ફંડ સ્વરૂપે 2000 રૂપિયાનું દાન આપી દેશવાસીઓને નમો એપના માધ્યમથી વિકસિત ભારત માટે ભાજપને દાન આપવા વિનંતી કરી હતી. દિલ્હીના ચાણક્યપુરી વિસ્તારમાં આવેલી સુષ્મા સ્વરાજ ભવનમાં કેબિનેટની બેઠક યોજાઈ હતી. સવારે 10 વાગે શરૂ થયેલી બેઠક રાત્રે 9:30 કલાક સુધી યોજાઈ હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન વડાપ્રધાને તમામ મંત્રીઓને વિવાદાસ્પદ ટિપ્પણી કરવા માટે અથવા તો વિવાદાસ્પદ નિવેદનોથી બચવા અને વધુ પડતું ન બોલવાની સલાહ આપી છે. વડાપ્રધાને મંત્રી પરિષદમાં તમામ સભ્યોને કહ્યું કે સમજી વિચારીને બોલજો, ડીપ ફેકથી પણ સાવધાન રહેશો. જો બોલવું છે તો સરકારની યોજનાઓ પર બોલજો, પરંતુ વિવાદાસ્પદ નિવેદનો કરવાથી બચીને રહેજો. આ યાદીમાં 50થી ઓછી ઉંમરના 47 ઉમેદવારોના નામ છે. યાદીમાં 57 ઓબીસી ઉમેદવાર, શેડ્યુલ કાસ્ટના 27 ઉમેદવાર, શેડ્યુલ ટ્રાઇબલના 18 ઉમેદવાર, આ રીતે નામ સામેલ છે. ભાજપની પ્રથમ યાદીમાં ઉત્તર પ્રદેશના 51, પશ્ચિમ બંગાળના 20, મધ્યપ્રદેશના 24, gujarat ના 15, રાજસ્થાનના 15 અને કેરળના 12 તેમજ તેલંગાનાના 9, આસામના 11, ઝારખંડના 11, છત્તીસગઢના 11, દિલ્હીના 11, આ રીતે ઉમેદવારોનો સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીરની 5, ઉત્તરાખંડની 3, અરુણાચલની 2, ગોવાની 1, ત્રિપુરાની 1, આંદામાનની 1, દમણ અને દીવની એક એક બેઠક માટે ઉમેદવારોના નામ સામેલ છે. પોતાની પ્રથમ યાદી દ્વારા ભગવાધારી પાર્ટીએ એવા વર્તમાન સાંસદોને મજબૂત સંદેશ આપ્યો છે જેમનું પ્રદર્શન અપેક્ષા મુજબનું નથી. જોકે પ્રથમ યાદીમાં ભાજપે તે બેઠકો પર વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે કે જે તેણે 2019ની ચૂંટણીમાં ગુમાવી હતી. ગત લોકસભા ચૂંટણીમાં જીતેલી કેટલીક બેઠકો પર ભાજપે તેના ઉમેદવારો બદલ્યા છે. તેનું સૌથી મોટું કારણ દિલ્હીની બેઠકો છે. દિલ્હીની જે 5 બેઠકો માટે પાર્ટીએ પ્રથમ યાદીમાં ઉમેદવારોની જાહેરાત કરી છે તેમાંથી માત્ર એક વર્તમાન સાંસદને જાળવી રાખવામાં આવ્યા છે. ભોજપુરી ગાયક અને અભિનેતા મનોજ તિવારી ફરી એકવાર ઉત્તર પૂર્વ દિલ્હી બેઠક પરથી ચૂંટણી લડશે, પરંતુ પાર્ટીએ ચાંદની ચોકમાં હર્ષવર્ધન અને નવી દિલ્હીથી મીનાક્ષી લેખીને રિપીટ કર્યા છે. આજે અમરીશભાઈ ડેરે congress પાર્ટીમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં આવતીકાલે બપોરે 12 વાગે પ્રવેશ કરવાના છે. સાથે સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને છેલ્લા 30 વર્ષથી જેમણે congress પાર્ટી સાથે કામ કર્યું, congress પાર્ટીને માટે દોડ્યા, એ વ્યક્તિએ પણ આજે congress પાર્ટીમાંથી રાજીનામું એટલે કે ધારાસભ્ય પદમાંથી રાજીનામું આપ્યું અને એમણે શંકર ચૌધરીને ગાંધીનગર ખાતે રાજીનામું અર્પણ કરી દીધું છે. અને આવતીકાલે કોંગ્રેસમાંથી એ પણ અર્જુનભાઈ મોઢવાડિયા પણ ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. આ વિષય ઉપર આપણે આગલો વિડીયો બનાવશું, એની ઉપર પૂરેપૂરી રીતના એક પ્રોપર રીતે ઝીણવટપૂર્વક ઉપર તમને આ વિષય ઉપર ચર્ચા કરશું. હાલ પૂરતું આટલું જ. જય sanatan, જય હિન્દ.